સમાચારમાં આગળ વાત કરીએ તો ચોટીલાના એસટી ડેપોમાં પાર્સલ સર્વિસ માટે લોકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. જી હા, ચોટીલાના એસટી ડેપોમાં લોકોના પાર્સલ માટે પાર્સલ રૂમ તો બનાવવામાં આવ્યો છે, પરંતુ એ રૂમ બંધ હાલતમાં છે. જો કોઈ બહાર ગામથી પાર્સલ મંગાવે તો તેને પોતાના એસટી બસના સમય પહેલાં ત્યાં પહોંચી જવું પડે છે અને બસ આવે ત્યાં સુધી રાહ પણ જોવી પડે છે. જો બસ મોડી થાય તો એ વ્યક્તિને પણ ત્યાં બેસી રહેવું પડે છે. જો બસ આવવા સમયે પાર્સલ લેવા વ્યક્તિ ન આવે તો તેનું પાર્સલ બસ ચાલક બસમાં લઈને જ નીકળી જાય છે. બસ ડેપો પર પાર્સલ ઉતારવાની કોઈ વ્યવસ્થા નથી. ત્યારે સવાલ એ છે કે જો બંધ જ રાખવાનો હતો તો પછી પાર્સલ રૂમ પ્રજાના પૈસે બનાવ્યો શા માટે અને બનાવ્યો છે તો તે ખુલ્લો કેમ નથી રાખવામાં આવતો? આ અંગે વાત કરતા એસટી વિભાગના કર્મચારીએ જણાવ્યું કે ડેપોમાં પાર્સલ સર્વિસનું કામ ખાનગી કુરિયર કંપનીને આપવામાં આવ્યું છે. બસ ડેપોમાં બનાવેલો રૂમ ખોલવાની પણ જવાબદારી તેની જ છે. ત્યારે પાર્સલ સર્વિસ માટે કોઈ વ્યક્તિ એસટી ડેપો પર હાજર હોવો જોઈએ તેવી લોકોની માંગ ઊભી થઈ રહી છે.
મારું એક પાર્સલ આવે છે બોટાદથી, અને બોટાદથી ને મને એમ કીધું હતું 6:20 આવશે, તો હું 6 વાગ્યાનો બેઠો છું અને એમ કે 6:30 આવશે, 6:45 આવશે. હજી
કેમ અહીંયા પાર્સલ રૂમમાં સુવિધા નથી રૂમની?
હવે બધું બંધ છે ને અમારે બસ આવે ને ત્યારે હાથો હાથ પાર્સલ લેવું પડે છે, નકર અહીં અમારું બીજા જગ્યાએ પાર્સલ વહી જાય. ઓફિસ તો બંધ જ છે એમ કહે છે. તમારે હાથો હાથ લેવા વિનંતી.